મને ઇન્સ્ટાગ્રામથી કોન્ટેક્ટ કર્યો હતો, તારી જે પ્રોબ્લેમ છે હું સોલ્વ કરી દઈશ. તો એ મને ઘરે બોલાવી હતી અને મારો યુઝ કર્યો હતો મારી મરજી વગર. પછી થોડા ટાઈમ પછી એ એવી રીતે કીધું કે તારા વિડીયોઝ લીધા છે, અમે જે પણ કર્યું છે એના બધા વિડીયોઝ એ બનાવ્યા છે, એવી રીતે મને કહેતો હતો. પણ મેં કીધું કે લાવ દેખાડ, તો એને એવું કીધું કે ના, તુને મારે પર ટ્રસ્ટ નહીં, એવી રીતે મને કહેતો હતો. પછી એ એવી રીતે વીડિયો ડિલીટ નહીં કર્યો અને એવી રીતે કે હવે મારે પૈસાની જરૂર છે, તો તું કંઈ પણ કરીને પૈસાનું પેલું કર. એફઆઈઆર કર્યું છે, પણ કહે છે કે સવાર સુધી મળશે. જલ્દી ન્યાય મળે મને.